વજનના કારણે ઘણા બધા લોકો અમને એ પણ ફરિયાદ કરતા હોય છે કે એમને સાયકોલોજીકલી, માનસિક રીતે ગમતું નથી હોતું. સ્વાભાવિક રીતે બધાને એવી ઈચ્છા હોય કે એ સારા દેખાય, સારા કપડાં પહેરે, કોન્ફિડન્સ લેવલ એમનો સારો હોય, પરંતુ વજનના કારણે વર્લ્ડ ઓવર સ્ટડીઝ થયેલા છે કે 55% લોકો, જે લોકોનું વજન વધારે છે, એ લોકોને ક્યાંક ને ક્યાંક કંઈક પણ સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સ, ડિપ્રેશન જેવું રહેતું હોય છે. શોપિંગ કરવા ગયા, કપડાં આપણને ગમ્યા, એની સાઇઝ આપણા માટે મળતી નથી હોતી. ઘરેણાં લેવા ગયા, સારો નેકલેસ ગમ્યો છે પણ આપણા ઉપર સારો લાગતો નથી હોતો. આવા ઘણા બધા સાયકોલોજીકલ આપણને પ્રોબ્લેમ્સ થતા હોય છે. કોઈ રેસ્ટોરન્ટમાં ક્યાંક બહારે જમવા જાય છે તો એ લોકોને સતત એમ લાગે છે કે બધા લોકો આપણી સામે જોવે છે. ઘણા લોકો જોબ ઉપર ક્યાંક કામ કરતા હોય છે તો એમને એક ઇનસિક્યોરિટી લાગતી હોય છે કે ભાઈ, આપણું વજન વધારે છે તો આપણે બાકી લોકો કરતાં થોડાક અલગ દેખાય છીએ, બધા આપણી ઉપર હસશે, આપણને ટાર્ગેટ કરશે. તો આ ઘણા બધા પ્રોબ્લેમ્સ સાયકોલોજીકલી લોકોને નડતરરૂપ થઈ રહ્યા છે. તો જો વજન તમારું ઘટી જાય છે તો તમારો આપોઆપ એક સેલ્ફ કોન્ફિડન્સ લેવલ છે એ વધી જતો હોય છે. તમે જ્યારે પણ બહારે ક્યાંય નીકળો છો તો તમે એકદમ કોન્ફિડન્ટલી, એકદમ હસતા તમે નીકળો છો. તમને એવું ક્યારેય નથી થતું કે લોકો મારા વિશે શું વિચારશે. તમે તમારા મનગમતા કપડાઓ પહેરી શકો છો. આ ઘણા બધા બેનિફિટ્સ તમને થશે જો તમારું વજન તમે ઘટાડી નાખશો તો.